ગઈકાલે બનાવ બનેલા વકીલ ઉપર જીવલેણ પ્રયાસ કરવામાં આવેલ, જેમાં આજરોજ વકીલોએ મિટિંગ યોજી હતી. તેમાં ફરિયાદની હાથ ધરવાની કામગીરી કરી હતી અને કામગીરી વકીલો દ્વારા કોર્ટની અંદર બંધ રાખી હતી અને વકીલો દ્વારા ફરિયાદની માંગ કરી હતી.
મિલકતના કરવેરા ઘરવેરાઓ અમુક વેચનારે ભરપાઈ કરી આપવાના છે, કારણ કે જ્યાં સુધી દસ્તાવેજ થાય છે ત્યાં સુધી એ મિલકતના માલિક છે. માલિક તરીકે એની એ જવાબદારી માલિકી પાર્ટ કરે છે અને માલિકી ટ્રાન્સફર થાય છે, બરોબર છે કે ભાઈ પછી ખરીદનારે ભરવાનો. તો આમાં એને કાયદાકીય રીતે વાત કરી તો આમાં ખોટું શું કહ્યું છે? એટલે મિત્રો તાત્કાલિક. હા સર, નમસ્તે નમસ્તે સર. સ્પીકર ફોન પર મૂક્યું છે માઇકમાં. ધર્મેશભાઈ પોતા એડવોકેટ એસોર્ટ થયો છે અહીંયા ગઈકાલે અને અમારો જનરલ બોર્ડ અત્યારે
પ્રોટેક્શન એક્ટ અમલમાં આવે અને પસાર થાય એવી અમારી ખાસ વિનંતી છે અને એ અંગે પ્રયાસ કરવા વિનંતી છે. હવે જે ધર્મેશભાઈને સાથે ઇન્સિડન્ટ બન્યો છે એ ધર્મેશભાઈ પોતા બે શબ્દ કહેશે. બાકી જણાવો.
ઉપસ્થિત હોદ્દેદારશ્રીઓ, સિનિયર વકીલ સાહેબો, મારા સાથી ભાઈઓ અને બહેનો, 5 મિનિટે હું જ્યારે રાતે ભાઈ ધર્મેશભાઈ બોલતા હતા ત્યારે આપણા ચેરમેન શ્રી બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની સાથે મેં વાત કરી છે અને એક જ મિનિટમાં હું આપને સ્પીકર ફોન ઉપર બાર કાઉન્સિલના ચેરમેન શ્રી પણ પ્રમુખશ્રી સાથે વાત કરેલી છે ધર્મેશભાઈ, બરોબર છે ધર્મેશભાઈ? એક દિવસ આપણે કામ નહીં કરીએ તો કોઈ વસ્તુ થવાની નથી, પણ આજે સમાજની અંદર મેસેજ જવો જોઈએ કે ભાઈ આમ તો શું વાત છે, શું એને માત્ર એટલું કર્યું કે ભાઈ
કરેલું છે એ આપણને આમાં શું આગળ કરવું એ અંગે બધાને.
શ્રી સાથે પણ વાત કરી લાઈવ અને ચેરમેનશ્રીએ પણ ધર્મેશભાઈને ખાતરી આપી છે. મિત્રો, સવાલ એટલા પૂરતો છે, આ બહુ ગંભીર બાબત છે અને હું બહુ ગંભીરતાપૂર્વક રજૂઆત કરું છું. કોઈ એવું નહીં માનતા કે કોઈ ઇસ્યુને હિમાંશુભાઈ કોઈ ચગાવવા માટે થઈને અથવા તો આ તકનો લાભ લેવા માટે થઈને અગર તો 2-5 દિવસ કામકાજથી અળગા રહેવા માટે થઈને હું કોઈ રજૂઆત કરતો હોઉં. પણ મિત્રો, છેલ્લે પીપી જાડેજાનો બનાવ બનેલો, એ સિવાય પણ આપણે એક બે બીજા બનાવો બનેલા. તો ધર્મેશભાઈ, એટલી અમે આપને પૂછવા માંગીએ છીએ કે આપ આમાં સમાધાન કરવાવાળા કરનાર છો કે બારને સાથે રાખીને આગળ વધવાવાળા વધશો?
સાહેબ, હું જે કોઈ પણ નિર્ણય લઈશ, બારને પૂછ્યા વગર કોઈ પણ નિર્ણય નહીં લઉં, બારને સાથે રાખીને જ કોઈ પણ નિર્ણય લઈશ.
તો આપણી એકતા આજે જુઓ તમે, આજે ધર્મેશભાઈની ઉપર આ હુમલો થયો છે, ટેક્સેશન પ્રેક્ટિશનર છે, ભાવનગર કોર્ટની અંદર રેગ્યુલર આવે છે, આપણો એક અંગ જ છે, તો છતાં આપણી સંખ્યા જે આજે હોલ ભરાઈ જવું જોઈએ, કેમ નથી ભરાતું? આજે મિત્રો સમજી લ્યો, આપણે હંમેશા મિત્રો એક હંમેશા યાદ રાખજો, આજે હું એક પક્ષકારનો વકીલ છું એટલે સામો પક્ષકાર હંમેશા મને ખોટી રીતે જ જોશે, એ તરત ને તરત તમારી વિશે ગમે એટલી ગેરધારણા બાંધી રહેશે. વકીલો બધા, વકીલો બરોબર છે, વકીલો પણ પૂરજોશમાં લડતા હોય છે, બહાર નીકળીને ભલે સંબંધો બધાના સારા જ હોય છે, આપણે આપણા અસીલો માટે લડતા હોઈએ છીએ, પણ જો તમે એકતા નહીં દાખવો તો આની અંદર કશું જ થવાનું નથી. જે બનાવ બન્યો છે, જે હકીકત બની છે, જે હકીકત પોલીસમાં જાહેર થઈ છે, એ માટે કેમ શા માટે એફઆઈઆર ન થાય? એટલે મિત્રો, હું તમને એક ખાસ નમ્ર વિનંતી કરું છું ત્રણેય પ્રમુખ સાહેબોને અને આપણા તમામ વકીલ મિત્રોને કે આજે એટલીસ્ટ આજે અને કાલે જ્યાં સુધી એફઆઈઆર ન પાડે અને જવાબદારોને ઝડપે ન કરવામાં આવે ત્યાં સુધી મિત્રો આપણે તમામ પ્રકારની કોર્ટ કાર્યવાહીથી અળગા રહો, વીજળી હડતાલ પાડો, બહાર આપણે ઊભા રહીને ધરણા કરીએ, સ્લોગન કરીએ, શું કામ ન થાય, શું કામ ન થાય, why not? પછી તો જો આપણે ભેગા થઈએ અને હાય હાય કરીએ, હિસ્સો હિસ્સો કરીએ અને પછી બધું પૂરું થઈ જવાનું છે, કશું જ થવાનું નથી.
અને રજૂઆત આપણે કરીશું. વારંવાર કરતા કરતા રહેતા હોઈએ છીએ, દરેક લેવલથી બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ રજૂઆત કરી છે પ્રોટેક્શન રાઇટ્સ માટે. અમે પણ આમાં ચિંતિત છીએ. બાર કાઉન્સિલ એટલે ગુજરાતના વકીલો પણ ચિંતિત છે. આ ઘટનાઓ થઈ રહી છે ગુજરાતમાં અને ભલે થઈ રહી છે, થોડું ચિંતા કરીને અમે આ કરીશું અને અમે બાર કાઉન્સિલ તમારી સાથે છે.
સાહેબ, ખૂબ ખૂબ આભાર. અત્યારે બધા વકીલો બહુ મોટી સંખ્યામાં છે, તો સૌ આપનો ખૂબ ખૂબ આભાર માને છે. અને અહીંથી અમે જે ઠરાવ થશે એ સાહેબ આપને મોકલી આપીએ છીએ. Thank you sir. Thank you sir, thank you.
કોઈ પણ જાતનો નિર્ણય સાહેબ નહીં, ત્યારે માત્ર વકીલ જ
જો સાહેબ કીધું છે, સાંભળજો ધીરુભાઈ, રેકોર્ડિંગ કરજો. હું સાથે જ છું બાર એસોસિએશન, નથી એમ નથી કહેતો. હું ન કરો, ઈ પોતે જ આવશે. તો એટલે જ હું કહું છું બાર એસોસિએશનને કે તમે મુદ્દો ઉપાડો ને પછી મુદ્દો આ મારી પર બન્યું, મેં એકલા હાથે લડી લીધું. શું થયું? મને 10 વાર કીધું, મીટિંગ બોલાવો, નથી બોલાવે, નથી બોલાવે. કારણ કે હવે તમે જે કરો છો આવું જાહેરમાં, જયવીર મહેતા બોલ્યા હતા, પીપી જાડેજા બોલ્યા હતા, આ જાહેરમાં 100% કીધું તો લડી લેવું.
પહેલા કોઈ પણ વસ્તુ બાર એસોસિએશનની આબરૂ ન જાય ને એ પ્રમાણે કામ લેજો. બહારની આબરૂ ન જવી જોઈએ. એક વાર પહેલા કાઢીએ, નહીં કરીએ, તોફાન કરીએ, આ લેવાય આપણે મીટિંગમાં પકડવાનું ન હોય. મારી પર હવે સાંભળો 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 સાંભળો. ધર્મેશભાઈ, ધર્મેશભાઈ પોંદા, ધર્મેશભાઈ પોંદા, એક મિનિટ ભાઈ, પોતા છે, એક જ મિનિટ. ધર્મેશભાઈ પોંદા એક મિનિટમાં જાહેર કરે શું કરવું છે, પછી હું કહું.
જે કામ કરતા હોય એને મિત્રો બહાર કાઢો. આજે ધર્મેશભાઈનો વારો છે, ગઈકાલે પીપી જાડેજાનો વારો હતો, કાલે મારો વારો નહીં આવે એની મને કોઈ ખાતરી છે? કોઈ મને લખી દીધું છે? કોઈની પાસે સર્ટિફિકેટ છે? આજે બરોબર છે કે ભાઈ અમુક કક્ષાએ અમુક વકીલો પહોંચ્યા હોય છે એટલે એની એક શાખ, એની એક આબરૂ, એની એક ધાકને કારણે કદાચ કોઈ વસ્તુ ન થતી હોય, પણ આમનો કમલેશનો શું વાંક છે કે રમેશનો શું વાંક છે કે ભાઈ ચિંતનનો શું વાંક છે, નાના નાના વકીલોનો શું વાંક છે? તો આજે જો આપણે એક નહીં હોઈએ, આપણામાં એકતા નહીં હોય, આપણે કોઈ એવું નહીં દેખાડી શકીએ કે ભાઈ અમે જો આવું બધો બનાવ બને છે તો અમે આનો એકદમ મજબૂત રીતે અમે આનો વિરોધ કરીએ છીએ. જો આ વસ્તુ આપણે નહીં દેખાડી શકીએ તો અંતે આપણે આરંભે શુરા એ હકીકત થઈને ઊભી રહેશે. કાલે પછી આપણે છૂટા પડીશું અને કાલે જે થવાનું છે એ થઈ રહેશે. આનો કોઈ અર્થ નથી. આપણે હંમેશા અંદર જામીન ન ભરે, કોઈ વકીલ કોઈ કોર્ટની અંદર નાના માનાનું કામ ન કરે. તમામ વકીલોને કામમાંથી બહાર કાઢો કે ભાઈ આજે અમારી હડતાલ છે, સાહેબને પણ એ રીતે કહી દો. કોઈનો કદાચ કાંઈ અને આજની સ્થિતિ યથાવત જાળવી રાખવામાં આવે અને આપણે કોઈ મેટરમાં કોઈ વાંધો નહીં લેતા. કદાચ કોઈનો હક બંધ થઈ ગયો હોય તો સામેથી મિત્રો મોટાપણું દેખાડી અને તમે હક ખોલવા માટે નો ઓબ્જેક્શન કરી આપજો, કારણ કે આજે એ છે, કાલે તમે હશો. એટલે આ કરો અને કાલ સુધીમાં ન થાય તો સાંજે ઠરાવ કરી અને હડતાલ કાલ પર કન્ટિન્યુ કરો. આ સિવાય આનો કોઈ અર્થ જ નથી. અસ્તુ, thank you, Bharat માતા કી જય.
હાલો, ભૂતકાળમાં આપણે એસપીની બદલી પણ આ પ્રકારના વર્કોના ગુનાના કારણે કરાવેલી છે. મારી પહેલા પ્રમુખશ્રીઓને વિનંતી છે કે મીડિયાના ભાઈઓને પણ મીટિંગનું રેકોર્ડિંગ થાય છે એ વસ્તુ વ્યાજબી નથી, કારણ કે આ આપણી શું કાર્યવાહી કરવી, શું ન કરવી એ માટેની મિટિંગ છે. એટલે બધાએ પહેલા વિનંતી એ છે કે આપણે આ વસ્તુને કોઈ પ્રસિદ્ધિ બનાવવા માટેનું આ કામ નથી. એટલે મહેરબાની કરી આમાં આપણે બધી જ માહિતી પછી એમ મીડિયાને પૂરી પાડો, લેખિતમાં પૂરી પાડો, પણ વિડીયો રેકોર્ડિંગ એટલે આ બધું બંધ કરો ને તો આગળ મિટિંગ સરસ રીતે ચાલી શકે, કારણ કે આ વસ્તુ આપણે શું કરવા માંગીએ છીએ એ જાહેર થઈ જાય એટલા માટે આ વસ્તુ છે.